અ, સાંજે જ્યારે એલસીબીની ટીમ એ વાહન ચેકિંગમાં હતી, એ દરમિયાન અ, તેઓને એક બાતમી મળેલી કે ટાટા હેરિયર ગાડીમાં અ, જે શખ્સ છે અશ્વિન અ, અશ્વિન કુમાર અ, જલો ઉર્ફે અ, જલો ઠક્કર, એ અ, પોતાની ગાડીમાં એમડી ડ્રગ્સ, જે મેફેડ્રોન ડ્રગ્સ છે, એ લઈ જઈ રહ્યો છે. જેના આધારે વોચ ગોઠવી અને એ- એ ગાડી અ, ની ઝડપી લેતા તેમાંથી ત્રેવીસ પોઈન્ટ ચારસો પચાસ ગ્રામ એટલે બે પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયાનું એમડી ડ્રગ મળી આવ્યું હતું અને આ ટાટા હેરિયર ગાડી પણ આ બાબતે કબજે કરેલી છે. અ, આ જે ડ્રગ છે એ અમદાવાદથી લઈ અને એ બરોડા તરફ જઈ રહ્યો હતો. વચ્ચે આપણે ઇન્ટરસેપ્ટ કરી અને પકડી પાડ્યું છે. એ રાજસ્થાનથી લાવેલા ખુલ વાત પ્રાથમિક તપાસમાં જાણવા મળે છે. અશ્વિન અ, જે પકડાયો છે એની વાત કરું તો એ બે હજાર ત્રેવીસમાં પણ એનડીપીએસના ગુનામાં પકડાયેલો છે, જેમાં અઢી મહિનાથી એ જામીન ઉપર છે. તો સંપૂર્ણ વિગત ધ્યાને લઈ અને ટોટલ સાત પોઈન્ટ એકતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ એ કવર કરવામાં આવ્યો છે.
ડ્રગ્સ કોને આપવાનો હતો કે કઈ એની?
એ બાબતની વધારે પૂછપરછ ચાલુ છે.